નમસ્કાર મિત્રો, કૃષિ પેદાશોમાં મૂલ્યવર્ધન એટલે કે વેલ્યુ એડિશન કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવે છે અને અત્યારે ગુજરાતના ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ પર આજે મૂલ્યવર્ધન માટેની સહાય છે એના માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. અને અનાજ, કઠોળ, તેલીબિયા અને મસાલા પાકો, આ ચાર કેટેગરીના જે તમામ પાકો છે એમાં આ પ્રકારની સહાય આપવામાં આવે છે. મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યારે જે અરજી સ્વીકારવામાં આવી રહી છે એ ગુજરાતના માત્ર 10 જિલ્લાઓ માટે સ્વીકારવામાં આવી રહી છે. તો આ 10 જિલ્લાઓ કયા છે અને મૂલ્યવર્ધન નું જે પ્રોસેસિંગ આવે એના માટે કેવી રીતે અને કઈ રીતે સરકાર સહાય આપે છે, કેટલી સહાય આપે છે, એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. તો મિત્રો, મૂલ્યવર્ધન એટલે કૃષિ પેદાશોમાં નું જે પ્રોસેસિંગ છે એ કરવું અને સરકારનો એક હવે એવો ધ્યેય છે કે ગ્રામ્ય સ્તરે રોજગારીનું સર્જન થાય. જે ઔદ્યોગિક પ્લાન્ટો છે, જે કે નાના નાના જે પ્રોસેસિંગ યુનિટ્સ છે એ ગ્રામ્ય સ્તરે શરૂ થાય, એનાથી જે ગામડામાંથી શહેર તરફ જે સ્થળાંતર થાય છે એ ઓછું થાય અને ખેડૂતોને, ખેડૂતોના સંતાનોને, ખેડૂત ખાતેદારોને, સખી મંડળોને આ પ્રકારની જો સહાય આપવામાં આવે તો જે ખેતી સાથે બીજા જે વૈકલ્પિક વ્યવસાય છે એ જે છે એ ગ્રામ્ય સ્તરે જ વિકસે અને ગ્રામ્ય સ્તરે રોજગારીનું સર્જન થાય. તો જો એ કૃષિ પેદાશો છે એના મૂલ્યવર્ધન માટે જે ખેડૂતો છે, ખેડૂતોના સંતાનો જે સ્નાતક હોય, એક તો પહેલાં તો જે કોને સહાય મળવાપાત્ર છે એ આપણે થોડું સમજવાનો પ્રયાસ કરીએ. તો પહેલાં તો કોઈ પણ સામાન્ય ખેડૂત છે એને આ સહાય મળવાપાત્ર છે. પછી કોઈ કૃષિ સ્નાતક છે જેને જે આપણી રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ છે એમાંથી સ્નાતકની પદવી લીધી છે પણ એ ખેડૂત નથી, તો પણ એને આ સહાય મળવાપાત્ર છે. અને એના સિવાય સખી મંડળોને, સહકારી મંડળીઓને પણ આ સહાય મળવાપાત્ર છે. એટલે લગભગ એમ કહી શકાય કે બધા પ્રકારના ખેડૂતોને આ સહાય મળવાપાત્ર છે. અને જે ખેડૂત નથી, જે યુવાન ખેડૂત નથી પણ એને કૃષિની ડિગ્રી મેળવેલી છે સ્નાતકની, એને પણ આ સહાય મળવાપાત્ર છે. અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર આ માટે ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી જે છે એ આજથી એટલે કે 1 જાન્યુઆરી 2024થી સ્વીકારવાની શરૂઆત થઈ છે અને આગામી 31મી જાન્યુઆરી સુધી આ પ્રકારની જે અરજી છે એ સ્વીકારવામાં આવશે. અને એમાં જે સહાય છે મિત્રો એ 10 લાખ રૂપિયા સુધીની સહાય છે. એટલે કે જે મશીનરી આવે, કૃષિ પેદાશોને જે પ્રોસેસિંગ કરવાની મશીનરી આવે એની જે કુલ કિંમત હોય એના 50% અથવા તો રૂપિયા 10 લાખ, બેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય અહીંયા ખેડૂતોને મળવાપાત્ર છે. મેં તમને પહેલાં કહ્યું એમ કે જે ચાર કેટેગરી છે એ ચાર કેટેગરીમાં સહાય મળવાપાત્ર છે: અનાજ, કઠોળ, તેલીબિયા અને મસાલા પાકોનો. અનાજમાં એકમાત્ર ડાંગરને અપવાદ રૂપે બાદ કરવામાં આવ્યું છે, બાકી તમામ પ્રકારના અનાજને પ્રોસેસિંગ કરવા માટે સહાય મળવાપાત્ર છે. અને આની જે મિત્રો મશીનરી આવે એમાં જો તમે કોઈ પ્રોસેસિંગ પ્લાન્ટની મુલાકાત લીધી હોય તો આમ તો આપને ખ્યાલ હશે કે એક તો ક્લિનિંગ મશીનરી આવે, પછી ગ્રેડિંગ મશીનરી આવે, ડિસ્ટોનર આવે, પછી દળવાની જે પલ્વરાઇઝર મશીનરી આવે, પેકિંગ કરવા માટે જે મશીનો આવે, સિલાઈ કરવા માટેના જે મશીનો આવે, એ તમામ પ્રકારની મશીનરી માટે સહાય મળવાપાત્ર છે. જે તેલીબિયા પાકો છે એમાં ધારો કે કોઈને મિની ઓઇલ મિલ કરવી છે તો એના માટેની પણ અલગ પ્રકારની મશીનરી આવે, એમાં પણ સહાય મળવાપાત્ર છે. કઠોળ પાકોનું પ્રોસેસિંગ કરવા માટે આપણે ધારો કે દાળ મિલ કરવી છે તો દાળ મિલ કરવા માટે પણ સહાય મળવાપાત્ર છે. તો અહીંયા હવે મહત્ત્વની વસ્તુ એ છે કે ગુજરાતના કયા જિલ્લામાં આ સહાય મળવાપાત્ર છે. તો હાલની સ્થિતિએ જે અરજી સ્વીકારવામાં આવી રહી છે એમાં 10 જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓ છે, જામનગર અને પોરબંદર. ઉત્તર ગુજરાતના 3 જિલ્લાઓ છે, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ. પછી મધ્ય ગુજરાતના 2 જિલ્લાઓ છે, અમદાવાદ અને વડોદરા. દક્ષિણ ગુજરાતના 2 જિલ્લાઓ છે, છોટા ઉદેપુર અને તાપી. અને એના સિવાય જે કચ્છ જિલ્લો છે એને પણ આવરી લેવામાં આવ્યો છે. એટલે હાલની સ્થિતિએ જે અરજી સ્વીકારવામાં આવી રહી છે એ માત્ર આ 10 જિલ્લાઓમાં સ્વીકારવામાં આવી છે અને વહેલા તે પહેલાંના ધોરણે અરજી સ્વીકારવામાં આવતી હોવાથી જે અત્યારે તમને જે જિલ્લા દેખાતા હશે, જેમાં જે જિલ્લાઓ આ 10 સિવાયના જે જિલ્લા તો નહીં જ દેખાતા હોય, પણ આ 10માંથી પણ કોઈ જિલ્લો તમને ના દેખાય તો પછી એ જે અરજી છે એ આવી જઈ હોય. અને અહીંયા મિત્રો જે દરેક જિલ્લા દીઠ એક પ્રોસેસિંગ પ્લાન્ટ અહીંયા મંજૂર કરવામાં આવે છે. તો જે એક લેવલ પછી અરજી થઈ જશે પછી એ જિલ્લો જે છે એ દેખાવાનો બંધ થઈ જશે. અને આ મહત્ત્વની વસ્તુ એટલા માટે છે મિત્રો કે ગ્રામ્ય સ્તરે હવે ખેતીની સાથે પણ જે બીજા વ્યવસાયો છે એ ગામડામાં જ ઊભા થાય એ માટે આ પ્રકારની જે યોજનાઓ છે એ જે યુવા ખેડૂતો છે એમને એની જાણકારી લેવાની પણ જરૂર છે. અને આ પ્રકારના જે કૃષિ સંલગ્ન વ્યવસાય છે એમાં પણ હવે જે ખેડૂતોના યુવા સંતાનો છે, જે શિક્ષિત સંતાનો છે, એમને હવે આ પ્રકારના વ્યવસાયમાં ઝંપલાવવાની પણ જરૂર છે. તો આ અંગેના કોઈ પ્રશ્નો અને અભિપ્રાય હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.